તો બનાસકાંઠામાં જિલ્લા વિભાજનનો સતત 21 દિવસથી વિરોધ થઈ રહ્યો છે. ધાનેરામાં જન આક્રોશ મહાસભામાં લોકો જોડાયા કે જ્યાં બનાસકાંઠામાં તમામ રિક્ષા ચાલકો વિનામૂલ્યે લોકોને સભા સ્થળે પહોંચાડી રહ્યા છે. હજારોની સંખ્યામાં જન આક્રોશ સભામાં લોકો આવી શકે છે. બનાસકાંઠાના રાજકીય, સામાજિક આગેવાનો પણ જન આક્રોશ સભામાં જોડાશે. ધાનેરા બંધના એલાનને વેપારીઓ અને ખેડૂતોનું સમર્થન મળી રહ્યું છે. ધાનેરાના લોકો વાવ અને થરાદ જિલ્લામાં જોડાવા નથી માંગતા. સંવાદદાતા રોહિત ફોનલાઈન પર જોડાયા છે. રોહિત, બનાસકાંઠામાં જિલ્લા વિભાજનનો સતત 21 દિવસથી વિરોધ થઈ રહ્યો છે. આજે બંધનું એલાન પણ આપવામાં આવ્યું છે. કેવો પ્રતિસાદ મળી રહ્યો છે?
જી નેહા, ચોક્કસથી વાત કરવામાં આવે તો બનાસકાંઠા જિલ્લાના વિભાજન બાદ ધાનેરામાં પ્રથમ દિવસથી વિરોધ જોવા મળી રહ્યો હતો. આજે સવારથી તમામ જે વેપારીઓ હતા, મોટા ભાગના જે ધંધા રોજગાર હતા બંધ કરી અને આજે જન આક્રોશ સભા છે તેમાં જોડાવા માટે નીકળ્યા હતા. ખાસ કરીને જે અહીં ખેડૂતો છે તે પણ સવારથી મોટી સંખ્યામાં સભા સ્થળે પહોંચી રહ્યા છે. ટ્રેક્ટરો અને ખાનગી વાહનો મારફતે અત્યારે તમામ લોકો છે તે ગામડે ગામડેથી અહીં સભા સ્થળે પહોંચી રહ્યા છે. એટલે કે કહી શકાય કે આ જે સભા છે તેને સારું એવું સમર્થન મળી રહ્યું છે અને તેમની જે માંગ છે કે ધાનેરાના બનાસકાંઠા જિલ્લામાં રાખવામાં આવે તેને લઈ આજે આ જનસભામાં લોકો જોડાશે. જી નેહા.
બિલકુલ રોહિત, જાણકારી બદલ આભાર.